મિત્રો, હું મિલિંદ મોરી, મોરી એકેડમીમાંથી. આજે આપણે ધોરણ બાર કોમર્સ એકાઉન્ટ ભાગ પેલામાં વિષય નંબર ચેપ્ટર નંબર પહેલું ભાગીદારીનો વિષય પ્રવેશ, એમાં આજે આપણે રીત નંબર નવ ભણશું, શરૂની મૂડી ઉપર વ્યાજ. હવે આમાં બેટા કેવું હોય કે આ રીત ભણાવતા પહેલા હું તમને એક સમજાઈ દઉં છું કે ધોરણ અગિયારમાં અને બારમામાં તે હંમેશા આ એક કોઠો યાદ રાખવાનો કે સૌથી પહેલા શરૂની મૂડી લખાય, એમાં મૂડીનું વ્યાજ પ્લસ કરાય અને નફો પ્લસ કરાય. જો ઉપાડ આપ્યો હોય તો માઇનસ કરવાનું અને ઉપાડનું વ્યાજ એ માઇનસ કરવાનું. એટલે શરૂની મૂડી ઉપરથી આખરની મૂડી શોધવા માટેનું આ ફોર્મેટ છે. પણ આ દાખલામાં ઉલટું છે, આખરની મૂડી ઉપરથી શરૂની મૂડી બનાવવાની છે. તો કઈ નહીં કરવાનું, જે પ્લસ કરતા હતા એ માઇનસ કરવાનું અને જે માઇનસ કરતા હતા એ પ્લસ કરવાનું. ફરીવાર ધ્યાન આપો, આ કોષ્ટક કોનું છે કે શરૂની મૂડી ઉપરથી આખરની મૂડી બનાવવી હોય તો શરૂની મૂડીમાં મૂડીનું વ્યાજ પ્લસ કરો, નફો પ્લસ કરો, ઉપાડ માઇનસ કરો અને ઉપાડનું વ્યાજ એ માઇનસ કરો, એટલે આખરની મૂડી મળે. પણ આ દાખલામાં આખરની મૂડી ઉપરથી શરૂની મૂડી બનાવવાની છે, તો શું કરવાનું કે આખરની મૂડીમાં જે પ્લસ થતું હતું એ માઇનસ કરવાનું અને માઇનસ થતું હતું એ પ્લસ કરવાનું. હવે એક મનમાં પ્રશ્ન થાય, સાહેબ આવું કેમ કરીએ આપણે? અહીંયા મૂડી તો આપી, મૂડી ઉપર વ્યાજ આપી તો બેટા આ કઈ મૂડી આપી છે? જો તો બેટા આખરની મૂડી આપી છે. અને બેટા એટલું યાદ રાખવાનું, કોઈ દિવસ આખરની મૂડી ઉપર વ્યાજ ન ગણાય, વ્યાજ તો શરૂની મૂડી ઉપર ગણાય. તો દાખલામાં શું છે એ જો બેટા, પેજ નંબર એકત્રીસ, ક્વેશ્ચન નંબર ત્રણ નો દસમો દાખલો છે કે રઘુવીરની આખરની મૂડી એસી હજાર છે. તો બેટા મેં અહીંયા આખરની મૂડી લખી એસી હજાર, જેમાં ચાલુ વર્ષનો ઉપાડ. તો તરત યાદ આવ્યું કે સાહેબે કીધું હતું જ્યારે આખરની મૂડી ઉપરથી શરૂની મૂડી શોધતા હોય તો જે પ્લસ છે એ માઇનસ કરવાનું અને માઇનસ છે એ પ્લસ. અહીંયા ઉપાડ માઇનસ કર્યું હતું પણ અહીંયા પ્લસ કરવાનું, તો પ્લસ ઉપાડ કેટલો હતો બેટા? બાર હજાર પાંચસો. અને નફો જે અહીંયા પ્લસ કરતા હતા પણ અહીંયા માઇનસ કરવાનો કેટલો? સત્તર હજાર આઠસો. આખરની મૂડીમાં ઉપાડ પ્લસ કર્યો અને નફો માઇનસ કર્યો એટલે મને શરૂઆતની મૂડી મળી ચુમ્મોતેર હજાર સાતસો રૂપિયા. હવે આ શરૂની મૂડી ઉપર તમારે વ્યાજ ગણવાનું કે ચુમ્મોતેર હજાર સાતસો ના કેટલા ટકા મૂડી ઉપર વ્યાજ કીધું છે? અને જો સ્પષ્ટ કીધું છે શરૂની મૂડી પર વ્યાજ છ ટકા, તો છ ટકા એટલે છેદમાં કેટલા કરશું? સો. તો આપણો વ્યાજ આવશે ચાર હજાર ચારસો ને બ્યાસી રૂપિયા. આ આપણું આવ્યું શરૂની મૂડી પર વ્યાજ.
ફરી વાર ધ્યાન આપજો, જરાય અઘરું નથી બેટા. જ્યારે આખરની મૂડી ઉપરથી શરૂની મૂડી શોધવાની હોય ત્યારે ઉપાડ પ્લસ કરવાનો અને નફો માઇનસ કરવાનો. આખરની મૂડી એસી હજાર છે, એમાં ઉપાડ બાર હજાર પાંચસો મેં પ્લસ કર્યો અને નફો સત્તર હજાર આઠસો માઇનસ કર્યો, એટલે મને મળી શરૂની મૂડી. હવે આ જે શરૂની મૂડી મને મળી એના ઉપર મેં છ ટકા લેખે ચાર હજાર ચારસો ને બ્યાસી રૂપિયા મેં એને શું બનાવી દીધું? વ્યાજ. તમારે પ્રેક્ટિસ માટે પેજ નંબર વીસ ઉપર ઉદાહરણ નંબર દસ છે, એ પ્રેક્ટિસ માટે ગણજો. ચલો.